ફેમિલી મેં જો કાઢી લીધું અને તમને બતાવવું પણ વાત તરીકે આ શું હશે ફેમિલી, આ કોકરું જ છે, પણ એવડું મોટું કોકરું મેં મારી જિંદગીમાં જુઓ
જુઓ, ઓહો સાહેબ કેવા હુંડિયા આવ્યા અહીંયા, જો લાય કેવા તોડે
એ ગાઈસ, બે બે બે, વાહ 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 વાહ, બે માછલીઓ આવી ગયું.
ઠેકડા મારે ઈ કેવા હુંડિયા છે અહીંયા.
હવે તારો વારો આવ્યો.
હા હુંડિયા બહુ મસ્ત મસ્ત.
કહેવાય કાગડા ફીસ અને સાસ વાળી આવે. આ ગમે એના ઘમ કરતા વેખું છે ગાઈસ, કરકાબડું તો આ વેખું કહેવાય આને. અને કેમ છે મોઢું જુઓ, આ ઓલું કોકરું ઈ નહીં ને તે કોકરું ઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આપણે એટલે આપણે આપણે એટલે અમે બે જણા આવીએ છીએ મચ્છી પકડવા. અને આજમાં આપણે સાંજે તમે બધા વીડિયો જોઈએ, પછી દિવસે શું આવે શું નહીં એ તમને બતાડવાનું છે. પછી આપણે વસ્તુ ડ્રીમ સપનું પૂરું કરવાનું છે ને એનું તમને કહેવાનું છે. પણ આમાં પાછું એમ છે કે થોડુંક લાંબુ થાય એમ છે, વાત થોડીક ખેંચાઈને લાંબી છે, લોસા છે. હવે ટૂંકમાં થાય ને તે દિવસે જણાવી, અત્યારે હવે ભેગું થાય એમ નથી હમણાં, એટલે કે નહીં. આ વીડિયો શરૂ છે ને તરત મેં તમને કીધી હતું, એટલે તમને કોઈને ઉપાધિ ન રહી. અને જાય છે દરિયામાં હોંડિયા પકડવા, કેટલા આવે કેટલા નહીં. અત્યારે હોંડિયા ફૂલ હાઉસમાં શરૂ થઈ ગયેલા છે, એટલે જલ્દી જલ્દી જઈએ ને જલ્દી તમને બતાવીએ. ફેમિલી આપણે પૂગી ગયા જાળે, અને જાળે પૂગતાની સાથે આમ જુઓ, ઓ my God, અહીં જુઓ, ઓહો પકડાય.
જવો જવો અહીંયા જવો.
તો ગાઈસ એટલા બધા હોંડિયા છે કે એની વાત ન પૂછો, થર થઈ ગયો થર. જુઓ ઓ તરીકે બધા દેશી હો કા.
હા દેશી
અને અહીંયા બતાવું તમને તો ફેમિલી આપણે છે ને નજીકથી બતાવીએ છીએ. આમ જુઓ, ઓય બાપા, મને એમ થઈ ગયું કે ઓય બાપા, આમ જુઓ ગાઈસ હોંડિયા હે. ખાલી એક વખત તમે ખાલી હોંડિયા જોવો ને તો પૈસા વસૂલ થઈ જાય. બોલો નેટ ના હો
સાહેબ, ખોલે ખોલે આમ છે હો, ખોલે ખોલે આમ હુંડિયા હે.
હે. ઓહો એ ઉભા રહો મને તો ફેમિલી આમ જુઓ, ઓય બાપા પકડ દુનિયાના.
પકડી લેવું કે સાહેબ કેટલા હુંડિયા આવ્યા? જુઓ.
ઓહો એ થર થર થઈ ગયો ગાઈસ, થર પાળો પડી ગયો પાળો કા.
હા હજી તો આગળ પકડવાનું તો બધે શરૂ છે.
હા હા, જેટલા પકડે એટલા પાછા આવી જાય કા. હાવ ખૂટે તો નહીં ને.
ના આવતા જ સાહેબ. આ
આમ જો કેટલા આવી ગયા ઘડી વારમાં પાછા બોલો. અને ના હતા એમ નહીં હો પાછા. આમ જુઓ, આમ જુઓ, ઓય બાપા, ઓ તરીકે કેટલા હુંડિયા છે ગાઈસ. મારે શું કરવું? ઉભા
હુંડિયા લેના હોય આવી જતો, હવે બધા મળી જશે હમણાં.
ઉભા રહો, ઉભા રહો તો એ હું છે ને દેખાડતો હોય આમ જો, ઓ તરીકે.
સાહેબ
હાલો પકડો.
ઓલે તમે ઠલવી નહીં ખાવ
હા આમ જુઓ ગાઈસ, આ બે ખોલાના હોંડિયા, એક અને બે, અને આ ત્રીજા ખોલાના પકડાના, એટલે કે પકડે. My God, કેટલા હોંડિયા, કેટલા દરિયામાં જીવ છે.
આવું હોય ત્યારે જ આવે હો પાછા ગમે એટલે હોય જ રે.
હા હોય એ તો બરોબર છે. હા એ તો એનો જવાળ હોય ને તે દી આવે કાંઈ ના એટલે આમ જોવો તો ખરા હોય જ તરીકે.
હા
પકડ પકડ પકડાય જલ્દી, પાણી દીધે ને તો હાવ પકડે લાગી ગયા પછી લોસા થાય પા. જો ગઈસ આમ જો લાલ આવ્યું હોય તરીકે.
તારે
ચલો
કેવાય મોટો જબર લાગે.
આ બીજું લાલ, આમ જો ઓલું લાલ તો કંઈક નાનું એવું છે, આ લાલ નાનું એવું અને આ લાલ ડાયરેક્ટ કઈડો મોટો લાલ, મોટો લાલો મોટો લાલ સટાક. ઓ ના આવી જાય ને લાલ. હવે હવે કઈ હવે પછી ને પાછા આને લાલ શરૂ થાય અડધા બંદરમાં હાલે એમ હોય આમાં યાર.
હા બે હુંડી આવે માણાને. અમુક માણસ ધોળા નો હલ લાગતા હોય, અમુક માણસ લાલ નો હલ લાગતા હોય. વધારે તો બધાને ધોળા હલ લાગે.
હમ નાના હોય પણ એ જ મજા આવે એમ એમ ને ઓલ પા બંદરો હતો બધી નહીં આવ્યો.
ખાવાની મજા આવે.
જો ના ચલો આવી રીતે પકડવાનું છે, ધીમે ધીમે પકડતા જાય. અને ક્રેસલિયું નાનું નાનું છે ને એ શરૂ થઈ ગયું છે. એ ક્રેસલિયું શરૂ થઈ જાય એટલે હોંડિયા પુષ્કળ આવે, પછી કાંઈ વહી ગયું.
હા
શરૂ ત્રણ કિલો એમ થાય એમ થાય. ને આમ જો કેટલું બધું ફાડી ગયું કાજલ.
અરે અરે
હે પકડ પકડ હાલ.
એમની આમ તો
કેમ ફાટી ગયું છે એમની ઝાડ ફાટલું છે તો શાક આવે કા પાછું એમ.
એને હાથ બધો હવે બાદ ને આગળ.
હા હા એ બે દિવસ ફાટી જશે, તમને નથી ખબર ને? હે બે દિવસ ફાટી જશે ખબર નથી?
હે નહીં, હું તા કાલ નહોતી આવી ને, આજે નહોતી આવી.
હા હા
સામે હું પાણી એટલું બધું પડે.
ના કચરો હશે ના. ઓલા પણ એ જો ગાઈસ હોય તરીકે આમ જો અહીંયા ફાફડિયો કવડો મોટો થઈ ગયો. દરિયામાં લોટ થઈ જાય કે મોજા એટલે આપણું જાળ ગમે ને ગમે એમ કરીને તૂટી જાય અને ફાટી પણ જાય.
એ સાહેબ
આમ જો લાલ પટા લાલ પટા લાલ, પકડ પકડ. ઓ my God કેમ છે ગાઈસ હે બધા ભરી લે કાજલ ભાઈ ખતરનાક. આમ જો ઓહો કેટલા હોંડિયા છે પણ ઓજ તરીકે શેળવો ને હોંડિયા ને જુઓ આમ જુઓ છે ને દુનિયા ને
તો
થાકી ગયું એનો હાથ આવ કળીને કટકા.
લાવડો લાવો
હે હવે એટલું પકડ્યા ખરી ને પછી ઠલી જાય ખરી લે. જોયું ગાઈસ ઓજ તરીકે ઓજ તરીકે કેટલું હોંડિયું કેટલું હોંડિયું ગાઈસ. આમ જુઓ અનલિમિટેડ હોંડિયા અત્યારે દુનિયાના શરૂ છે.
હા
હે કેમ
હા પકડાય તો પાંચસો પાંચસો રામ થઈ ગયું, પાંચસો એકસો
છે વજન થઈ ગયું એમ કે?
તો.
વાહ છે ને કસેલિયું દરિયું ઝીણી ઝીણ્યું કસેલિયું છે ગાઈસ. પછી આવી રીતના હોંડિયા છે દેશી દેશી પાછા મોટા થઈ જાય એટલે વાંધો નહીં આવે કાંઈ. ખાવાવાળા નાળા નહીં સડે. દેશી હોંડિયા એ થોડાક મોટી સાઈઝના થઈ ગયા, તમે તમારે કચરો નથી એટલે જેને લેવાય ને આવી જજો, કચરો નથી, મોટા થઈ ગયા.
અમે ઘણી બધી મહેનત કરી છે કાજલે, મેં તો કાંઈ કરી જ નથી, ઓલરેડી ખાલી વિડીયો ઉતાર્યો તમારા બધા માટે. અને શાક પકડવાનું શરૂ છે. ઓલા સીડે હું જાઉં છું ના એક ખોલી અને ડોલ પીડું છે લેવા, કેમ કે ઓલા જાળે આગળ જવાનું થાય ને તો એ લઈ આવું, પછી પાછા ઓલા જાળે જાઉં. બે જાળ છે ને આપણી પાસે, એટલે ઘડીક અહીંયા ને ઘડીક અહીંયા. આમ જો હોંડિયા જે એટલું પકડાઈ ગયું, પાણી વહી ગયું, સતાઈ રહી હોંડિયા આવે છે. અને મચ્છી આવવાનું ને પકડવાનું શરૂ છે. કા શું કેવું છે તારું, કેવું લાગે?
હા, હજી મચ્છી આવે છે ને પકડવાનું છે, પકડતા જાય એમ આવતી જ જાય, આવતી જ જાય.
વાહ,
બોલો, હું તો ડૂબી ગઈ પકડી પકડી.
હાલે લે. તમે આજમાં છે ને થંબનેલ પાડ્યું યાર, મજા આવી ગઈ, બે જણાને ખુશ થઈ ગયા કા કાલે કેમ પણ હે કેમ
હા હો, કેમ બહુ મસ્ત તમને પડ્યું.
કારક તો એલા મારો વહુ છે પાહેલી ફોટો પાડવો કે ન પાડવો, મારે શું કેવું તમારું બધાને. પછી હવે અમે છે ને આ જાળ પકડાઈ ગયું છે, કોક કોક ખોંડી આવી કાજલ પકડતી આવશે પાછળ પાછળ, જો હવે બહુ માટે પકડતી પકડતી. અને ઓલા જાળે જવાનું છે તો જલ્દી જલ્દી ના જાય અને બે જાળ પકડી લઈ પછી તમને બતાવીએ. એ જાળ એમ તો હોંડિયા મોટા આવશે બહુ નેશનલ જોઈએ. હાલો એટલે એક જાળ આપણો પકડાઈ ગયો છે મસ્ત મલી મસ્ત મજાનું રૂડું અને રૂપાળું. દોઢ થી બે કિલા હોંડિયા આવી ગયા.
હવે આપણે આવ્યા છીએ બીજા બંધને, એટલે કે આપણા નવા બંધને. નવા બંધને આવ્યા છીએ તો આમાંથી હું જતા આવી છે તો પકડવાની શરૂઆત કરવાની છે. પણ થોડું થોડું પાણી છે, પણ પાણી ભલે રહ્યું, પેલા આપણે ગળી જવાનું છે પકડવા, નકર પછી એક હાથમાં ન રહે, પાછું ધોયડા કરે.
વાહ વાહ
પાણી ભર્યું રહે ને ધોયડા કરે, એટલે પાણીમાં જવું પડે આપણે.
વાહ વાહ વાહ. કાજલ બોલી મારી કરતા મસ્ત, એટલે એને આપણે વિડીયો ઉતારવા દઈને હું પકડું.
ફેમિલી, સાહેબનો વારો આવ્યો છે પકડવાનો, કેમ કે આજમાં સાહેબને પકડવાનું છે આ બંધને. અને હું શૂટ કરી, જોવો તમે સાહેબ પકડે ગયા. આવ્યું કાંઈ?
હા આવ્યા આવ્યા.
હે પણ આવ્યા છે તો ખરા ને પાછા, નકર વ્યાદ આવી
હા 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 છે છે
ભાઈ થોડું છે છે આ શાક તો આમાંથી કા સાહેબ.
અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા
જો આ જો આપણે અહીંયા છે ને મેન ખલો આ છે, અહીંયા શાક હોય હમણાં દેખાડું તમને. જુઓ, ઓહો સાહેબ કેવા હુંડિયા આવ્યા અહીંયા, જો લાય કેવા તોડે તો આમ પડા પડી જાય.
જુઓ
આગળ લોટ આવી છે ને એટલે બધા યાદ આવે હો. જો લોટ આયલો આવે, જો
બધાય પકડી લેવા આગળ જાય છે.
જુઓ અહીંયા બધા લાલ હોંડિયા આવ્યા કા સાહેબ?
હા
અહીંયા લાલ હોંડિયા આવે ને, જે અહીં ખોટ જવાળમાં ખોટ જવાળમાં હોંડિયા આવી છે, આની કરતા ડબલ મોટા.
પકડાઈ જા. હા હો,
અત્યારે આ નાનું માપ આવે પણ આની કરતા ડબલ મોટા છે. આમ પકડતા જાય તો પાછા આવતા જાય.
આ કઈ નાના છે?
તો કેમ ખોટ જવાળમાં તો બધા હોંડિયા આની કરતા મોટા આવી છે હજી.
આ કઈ નાના છે?
હો સાહેબ.
હા હો.
હમ તો આમુલે આપણને જોઈ થોડે આઈ માથે થાય.
ઓય
સાહેબ જાવ જોડ્યો ના થોડે.
ઓ
એ મારી પાસે ડોલ છે, ખોલી છે, કેમ આવું ના? સાહેબે પકડી લીધા હો, જવા ન દીધા.
ઓય તારી.
કેવા થોડા થોડ જાય, પકડી લીધા. જો આમ કેમ છે હોંડિયા. ઠેલો ઠેલો ઠેલો. હા જઈને ઠેકડા મારી લીધા. એટલે કેવા હોંડિયા છે હે?
હવે તારો વારો આવ્યો,
હા હોંડિયા બહુ મસ્ત મસ્ત આવે હે, તમે બધા લેવા આવો કા સાહેબ?
હવે તારો વારો આવ્યો. હા
હા આજ હજી હાજુના હોંડિયા પીડ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આ દિહાળે વેસાય તો તાહે કયો બધા હોંડિયા.
એ ઓલો આવ્યો ટુરુ ધૂમન ટોટરું
હું ભૂમલું આવ્યું છે. હા પાટલું પાટલું હોંડિયા પણ કેમ છે જો આમ કેમ છે હે?
મસ્ત ને એ માહિતી તો તો નવે ઉયો.
જોરદાર હે કે સાહેબ પાછા આવી ગયા, પકડો સાહેબ થી કાંઈ નહીં થાય. હાલો હું પકડવા લાગુ હવે.
તો ફેમિલી મેં છે ને એક માછલી પકડી છે અને આવી રીતની માછલી આવે બહુ ખતરનાક છે યાર, હાથમાં નથી રહેતી એટલે ઠેકડા મારે બોલ. એટલે ફોન આવ્યો હોય યાર, માછલી પકડવી, ફોનમાં વાત કરવી અને શું છે તમારે કોમેન્ટમાં કહીજો. આમ જુઓ વોચ તરીકે કેવી માછલી છે ખતરનાક. ચાલો તો ફોન ઉપાડી અને કાજલ લઈ એટલે પાછું પકડી લીધું, એને ઠેલવી દીધું. વાહ એ ગાઈસ બે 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 વાહ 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 બે માછલીઓ આવી ગયું છે. અને ઘણા દિવસનું આજ માછલીયું પાછું જોવા મળ્યું ને તે થોડીક મને ખુશી છે અલગ, કેમ કે માછલીયું કેટલા દિવસની આવતી નહોતી આ બોયા અને આજ આવ્યા છે. અને આડી પાડી અને કસલી કડી ગઈ, બોલો માછલીને કસલી કડી ગઈ વાત તરીકે. જુઓ જુઓ કેમ માછલીયું કેમ છે, માછલીયું કેમ છે, માછલીયું. અને માછલીયું તો ઠીક છે, હજી કાજલ પકડે છે અને અથલવાનું છે, શાક ઘણું બધું પકડવાનું છે. મારે જવું છે ટીટમના જાળ બંધેલા છે ને એ જોવા. હું તો કંઈક કાજલ કહે પણ કંઈ કીધું નહીં. ટીટમના જાળ બંધેલા છે ને જોઈ આવું, એમાં કંઈક આવું દેખાડું તો નાલી જોઈને આવું ને ત્યાં કાજલ થોડું જાજુ શાક પકડી રાખે. એટલે હું ઝાડ જોવા ગયો પણ ઝાડમાં એક કચરોય ન આવ્યો બોલો. હજી બીજા ઝાડ એમ તો છે બાકી જોવાના, પણ આ તો ઉગમણી સાઈડ હતા કા ઝાડથી ઉગમણી સાઈડ જોઈ આવ્યો. અને કાજલ હજી પકડે છે, ચડે છે કઈ
હોંડિયા સડી ને ઓલા ખડામાં કંઈક છે, માહિલી હોય કે હું હોય કોણ.
એ પકડીને લે ને
તમે આવો ને
મારે આઈલી કેમ વટીને આવું, તું તો હારી સોલે દાદા હાલ પકડાયેલું ધ્યાન રાખો. શું છે ધર તો
સાલા કૂતા
કેવી મજા આવી વેખું પકડાણું તો કેવી મજા આવી ગઈ છે. એટલી મહેનત કરી તીવા પકડાણું, એટલી મહેનત કરીને તીવા એ પકડાણું, એટલી વાર લાગે.
આવડે એમ તો હે તઈ તી. આ બોતાને મોઢું તો કર્યું.
અને હું છે ને ઝાડ જોઈ આવું,
એ સાહેબ મોઢું તો કર્યું.
એ હોપટ ન દેખાય. ચાલો ગાઈસ તો હું જાઉં.
આમ આમ
કાજલ ના પકડે છે ને હું બી આવ્યો છું ઝાડ જોવા. ઝાડ જોવા આવ્યો ને તો મસ્ત મજાનો મારો ફેવરેટ કાગડો આવી ગયો છે ગાઈસ. અને એ પાછો ઝાડમાં આવ્યો, કેવડો મોટો કાગડો ઝાડમાં આવી ગયો. અને ઈંડાળ વાળો હશે કદાચ ને, ઈંડાળ હોય કે ઈંડાળ છે એવો ઈંડાળ છે. અને આ કાગડાને મને યાર શાક બહુ ભાવે, મારો પ્રિય છે. એટલે કે આ કાગડો હું જ ખાવાનો હોય એમ, મારે જ ખાવાનો હોય, વેસ્યું નહીં, આ વેસવાનું નહીં, ખાઈ જવાનો ગાઈસ.
આમ જુઓ કેટલો હજર કેમ છે કાગડો. એ બાપા જીવતો લાગે. જુઓ ગાઈસ, અને કહેવાય કાગડા ફીસ અને સાસવાળી આવે. આ ગમે એના ઘમ કે તને માછલાને ઘૂં તો મારી દે એટલે માછલું આને ખાઈ નહીં, આઘું ગયું છે, બરાબર. અને આપણે જાળ જોવાનું શરૂ છે કન્ટિન્યુ. જે જે મચ્છી આવવાની તમને વ્યવસ્થિત ખારી છે ને એ દેખાડતો જાય એમ. તો ગાઈસ પૂગી ગયો પાછો બંધણે, ઓલું બંધણ નવું પકડાઈ ગયો ને પાછા હતા ને અહીંયા પૂગી ગયા કા. અને હવે છે કે આ આ મોટું પેલા બંધન પકડ્યું એનું અને આ પછી પકડ્યું એમાં. મેં આમાં કાગડો નાખી દીધો, બે માછલીયું છે, એક વેખું છે જો આવડું જાળમાં એવા વેખું છે ગાઈસ, કરકાબડું જો આ વેખું કહેવાય આને.
સાહેબ કાગડો થાય
અને કેમ છે મોઢું જુઓ.
મોટું છે ઈ હો,
હા, એટલી પકડવામાં એક દોઢ બે મિનિટ તો સમય વીયો ગયો. તો હવે હલ્લે નહીં ને ત્યાં સુધી હલ્લે નહીં, હલ્લે નહીં એટલે લગભગ આ રહી નહીં. અને તમે જોયું છે કોના વીડિયો, મારા હાળીના વીડિયો જોયું છે કદાચ કેમ કેવું મસ્ત આવે. વાવ, એક નંબર છે ને જુઓ.
બહુ મોટા મોટા થાય કસાય.
હા, તો ચાલો હવે પકડાઈ ગયું છે. કાલે જાય છે બે ડોલું લઈને ઘરે અને હું જાઉં છું,
ચાલ જોવા.
મળીએ ઘરે જઈને. એટલે હું ઝાડ જોવા આવી ગયો, ઘરે જઈને મળવાનું કીધું પણ અહીંયા મળી જવું પડ્યું. આમ જુઓ ટીટમ આવી ગયો મસ્તીનો, અને એક ટીટમ અહીંયા છે. આમ જુઓ અહીંયા, એટલે બે ટીટમ તો એક અહીંયા કઈ ખબર નવી નહીં હોય મારું બેટું, મને બીક લાગે એવું છે. હવે શું હોય કઈ ખબર નથી. જીવતે જીવતું અને પહેલી વખત આવ્યું છે આ નવીન વચ તરીકે. આ શું છે? આમ જુઓ ગાઈસ, આ શું હોય છે? ઓ my God, આ પહેલી વખત આવ્યું સિરિયસ. બોલે જો આ ઓલું કોકરું ઈ નહીં ને, તે કોકરું ઈ એવડું મોટું આવતું છે ફેમિલી કોકરું, કોમેન્ટમાં કહી દેજો. હવે તરીકે કઈડું મોટું કોકરું એવું હોય બાપા, કોકરું છે શું છે? જો કાટી છે અને આ મોટું જબર અઢીસો ગ્રામનું તો છે ત્યાં ગમે માછલું છે. જુઓ વાવ, જોરદાર, સરસ, અતિ સુંદર. ફેમિલી મેં જો કાઢી લીધું અને તમને બતાવવું પણ વાત તરીકે આ શું હશે ફેમિલી, આ કોકરું જ છે પણ એવડું મોટું કોકરું મેં મારી જિંદગીમાં લાઈફની અંદર એવડો મોટો છો હું પહેલી વાર જોયું. વાત તરીકે એવડું મોટું કોકરું મેં હકીકતમાં ફેમિલી આમ જો સિરિયસ હો, મજાકની વાત છે જ નહીં. મેં પહેલી વખત જોયું ને મને ખુશી છે કે આ શું છે એમ. પણ આ કદાચ કોકરું છે ને એવડું મોટું કોકરું ઓય બાપા, ખુશી યાર, ખુશી અલગ ખુશી છે. ટીટમે ટીટમે આવી ગયા ને કોકરું તો કોકરું આવી ગયું, પણ આ કેવું કોકરું છે, ડેન્જર છે ઓ યાર. વાહ, કવડી કવડી આખું છે અહીંયા. બોલે પછી ઈ વાંધો છે. અને ખાવાનું છે ગાઈસ, આ માછલું જીવ હોય ઈ ખાઈ દેવાનું છે આપણે, ફાઇનલ છે. જો વાહ ભાઈ, હાવ તાજું ને જીવતે જીવતું છે. જુઓ વાહ, યા ભયું ન જાય. ચાલો તો ઠેલીમાં નાખી દઉં. તો ફેમિલી આપણે આવી જશે આગળ પડી જાય કાંટો આગળ દે ધનજી બધો.
કોકરું.
અને કવડું મોટું છે કે કાટી છે ને એની કરતા હાથ ગણું મોટું છે બોલો. અને વાત તરીકે કેમ પણ કવડું મોટું આવ્યું
આમ જો, કોકરું. આમ જો,
પપ્પા આ તો એવડું મેં પેલું વેલું જોયું.
હમ મેં તે પેલા એલું જોયું, કાંટી કરતા મોટો છે, અઢી અઢીસો ત્રણસો ગ્રામનું છે. અને ઘણું બધું શાક છે હજી ઓલી ડોલમાં શાક છે આમાં.
શાક ખાવાનું છે હોય.
અને આ ડોલ તગારું એક થેલી લેખું, આ ખાવાનું છે, બે માસેલીઓ ને ઓલો કાગડો ને એક કાગડો તે ખાંજુનો છે, એ ખાવાનો છે. યાર મજા આવવાની છે. રિપેરિંગ કરીને તમને બતાવીએ બધું. ફેમિલી, આ આપણું કોકરું છે, માસેલિયું છે, આ માછલી છે, ટોટરું છે, કાટી છે, કાગડો છે, ત્રણ ચાર ઝીંગેલું છે. આવી રીતના એક બંધારના હોંડિયા છે, આ અલગ રાખી ઉડાઈ હોંડિયા છે. પછી હજી આમાં છે, પેલા એ જોખી નાખવાના કેટલા થાય એમ, પછી મિક્સ કરવાના, તમે મિક્સ નહીં કરવાના. બાકી ફટાફટ અને કૂણાનું શાક કરવાનું છે અને હોંડિયા ને એવું બધું વેચી નાખવાનું છે. આવું બધું છે. આ છે વેખું, કેટલી મહેનત કરી પકડવામાં એ વેખું કા.
વેખું જો આમ એનું મોઢું તો જોવો પણ હજી કેમ રે.
હમ સરસ મસ્ત છે ને. આવી રીતનું બધું શાક લાવી લેખા. વિડીયો કદાન થઈ છે હવે પૂરો. અમારે કેવલભાઈ કે આમ કરે દેખાડે કા.
હા તો હારું હાલો, આપણે ઘણું બધું શાક પકડ્યું છે.
હાલો પૂરો કરવો કે?
તમે કોકને લેવું હોય તો આવી જજો, પણ પેલા ફોન કરીને આવજો તો શાક મળશે ને, હજીથી મળશે નહીં. નવો વિડીયો પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.